કિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રેન ઉથલાવી પાડવાના ગુનાહિત ષડયંત્રનો પર્દાફાશ. ગણતરીના દિવસોમાં પર્દાફાશ. ઘટનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યો. ગુનો ડિટેક્ટ કરતી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ. બીએનએસની કલમ ત્રણ પાંચ, એકસઠ બે એ, બાસઠ, એકસો પચીસ મુજબ તથા રેલવે અધિનિયમ ઓગણીસો નેવ્યાસીની કલમ એકસો પચાસ એક એ, એકસો પચાસ બે બી અને Damage to Public Property Act ઓગણીસો ચોર્યાસીની કલમ ત્રણ મુજબનો ગંભીર ગુનો દાખલ. ધરપકડ કરવામાં આવેલા આરોપીઓના નામ, સરનામાની વિગત: સુભાષ કુમાર ક્રિશદેવ પોદાર, ઉંમર વર્ષ ઓગણચાળીસ, ધંધો નોકરી, રહે હાલ કીમ, શિવધારા રેસિડેન્સી, ફ્લેટ નંબર પાંચસો એક, ભાડેથી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મૂળ રહે ભાગલપુર, રેડક્રોસ રોડ, થાના આદમપુર, જિલ્લો ભાગલપુર, બિહાર. મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો નોકરી, હાલ રહે કીમ રેલવે કોલોની, મકાન નંબર ઈ ચુમ્માલીસ બી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મૂળ રહે અંકુરી, ગામ અંકુરી, થાના પાનીગંજ, જિલ્લો પટના. શુભમ જયપ્રકાશ જયસ્વાલ, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો નોકરી, હાલ રહે કીમ મુન્ના એજન્સી સોસાયટી, વિનોદભાઈની બિલ્ડિંગમાં, બીજો માળ, રૂમ નંબર દસ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મૂળ રહે સવૈયા મહલવાલ, કેરા ઓગાવ, થાના શહાબગંજ, જિલ્લો ચાંદોલી, યુપી. ત્રણે ઈસમોએ પોતાને એવોર્ડ, ઇનામ અને પ્રસિદ્ધિ મળે તે માટે આ કરતૂત કરી.
તમે જોઈ રહ્યા છો eyes on news channel, reporter Ajmal Jadav સાથે.